મારા સુખનો સંગાથી, હાય મારા દુઃખનો ભાગ્યો ભાગ્યો, મારી રામપરાના ભુરીયા વડલે મારી મેલડી, મેલડી. મારી ટપોરે લખાવી નાગણી હાલ કહેવાનો વદાડ હોય ના. આય મળી હાલ કેતા હાલી નીકળે એક દી મારા બાવા રાવણના વ્યવહારમાં વ્યવહારમાં મારી માયાળુ મેલડી. મારી તને કોણ મનાવે? આય મારી તને કોણ રીઝાવે? તને રીઝાવતા રીઝાવતા મારા દાના યાપા, મારા બીજલ યાપા, મારી મેલડી વ્યા ગયા. મારા દાના યાપા વ્યા ગયા, મારી બીજલ યાપા વ્યા ગયા. એ બધા મરીને દેતા ગયા તને ન્યા ભૂરિયા વડલે મારી મેલડીમાં. જગતના ચોકની મારી પાસે સાહેબ, આ દાના આપવાનું ધર્મ છે, બીજલ આપવાનું ધર્મ છે, બાવા આપવાનું ધર્મ છે સાહેબ. સાહેબ, અહીંયા માતાના વડે કોઈ દાડો એને રૂપિયા નથી માંગ્યા મેલડી પાસે આવો સાહેબ. પણ મેલડીને એટલું જ કીધું છે કે માડી કદાચ કોઈક મડું અહીંયા લઈને આવે ને તારું નામ લઈને માથે હાથ ફેરવીને જો અમારા વડલાના સાયાની માલિપા એ મડાને બેઠું કરીને તો માનીએ કે અમારા વડવાનું ધર્મ હજી અહીંયા જાગે છે બા. મારી તને કોણ રીઝાવે? એ તને કોણ મનાવે? મનાવે મારી મોહાળું માતા, મારી રામપરાના ભૂરિયા વડનું ધર્મ મેલડી.
મારી હરામો કરીશ નહીં, બોલ્યો ખાધેલો કોળિયો મારી દેવી મ્યાલડી મ્યાલડી. મારી હરામો કરીશ નહીં, આ મારી હરામો કરીશ નહીં. એક દી મારી રામપરાના મોકલાના કાંઠે મારી મ્યાલડી મ્યાલડી મ્યાલડી. એ સાહેબ, આજ તો એના વડલે બેઠા છે ને હાલ નો કહેવાનું હોય, પણ કદાચ હજાર માણસના દુશ્મનના ટોળામાં કદાચ કોઈ માર માર કરતું હજારો માણસ આવી આવતો હોય ને, ઈ ટોળામાં હાથ કરવાનો તો મારે વધાર નો હોય. એ આપની હમું જો કદાચ મન દુભાય ઈ પેલા જો આડી નો ઉતરી જાય તો મારી મોહાળું મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. મામા ભલો મારું ભેખનું ધર્મ, મારી મેલડી બોલો. મારી તારા નામના ઓશિયાળા બનાવજે. આય મારી બોલ્યા માણસના ઓશિયાળા બનાવીશ નહીં, બનાવીશ નહીં. મારી રામપરાના ભૂરિયા વડનું ધરણ. કારણ કે સાહેબ ધરોહાનું ભાતું બાંધીને ઓમ તમે અહીં સુધી આવી છે સાહેબ. અને એને કહેવાનો વદાડ હોય, ખાલી એકવાર અહીં એની જગ્યાની મારી પાસે કઈ નીકળી જાય અને કદાચ હર હખોદરના સીમાડા બહાર નીકળી ઈ પેલા જો કદાચ ભેગી ન થઈ જાય તો મારું ભગવા ભેખનું ધર્મ મેલડી ન હોય બાપ.
મારી રામપરા વાળી મેલડી કોઈથી કડવું વેણ બોલાય ન હોય. આ બોલ્યા વહમાં ટકોરે આવી ઊભી રહી જાય, રહી જાય મારી બીજલ આપવાનો વ્યવહાર મેલડી મેલડી. કારણ કે સાહેબ, હું તો હજારો માણસની ભીડ કાયમમાં બેહું છું, કાયમ કહું છું સાહેબ, મેલડી જોયું હોય તો રામપરાના ભૂરિયા વડે એકવાર ધક્કો ખાજો સાહેબ. મેલડી જોયું હોય ને તો રામપરાના ભૂરિયા વડે એકવાર ધક્કો ખાજો. એ ભલા મણા કદાચ એકવાર એનો દાદરો છોડો અને સ્વર્ગની અનુભૂતિ ન કરાવે તો મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડી નો હોય બાપ. કારણ કે સાહેબ, એવા ગાંડિયા છે મેલડીના નામના કે ગમે એવી કદાચ વાત આવી હોય પણ પેલી મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડી હોય, પછી બીજી બધી વાત હોય સાહેબ. એ ખાલી એને કહેવાનું હોય, કઈ નીકળી જાય, કદાચ ત્રીજી પલ જવા દે તેથી મારી મોહાળું માતા મારી માયાળું મેલડી નો હોય બાપ. બરોબર 12નો ટકોરો થયો છે મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડી એના માંડવાની મારી પાસે ઉતરી છે ત્યારે એકાદી પલવાર ભાવથી એ રાતે 12 વાગે ને મારી મેલડી આવે, એ રાતે 12 વાગે ને મારી મેલડી આવે, મેલડી આવે, મેલડી આવે. એ જાગ જાગ ભેખ તારી માતા જાઓ, જાગ જાગ ભેખ તારી માતા જાઓ. આય મેલડી સરકાર, આય મેલડી સરકાર. એ રાતે 12 વાગે ને મારી મેલડી બોલે, એ રાતે 12 વાગે ને મારી મેલડી બોલે, મેલડી બોલે, મેલડી બોલે, બોલે. એ જાગ મારા ભેખ તારી મેલડી આવો, જાગ મારા ભેખ તારી મેલડી આવો.
મેલડી આવ્યા છે. પાલીતાણાથી બેન જાગુબેન કાળિયાબીડ વાળા મેલડીમાંના ઉપાસક પણ પધાર્યા, એમણે પણ જોરદાર તાળીઓથી વધાવો મારો બાપ. ધન્યવાદ. દિનેશભાઈ ભરોડિયા 2101 રૂપિયા આપીને મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડીનું વધાવે. તાળીથી વધાવો, ભગવતી મેલડી લહેર કરાવે. ચંદ્રદેવસિંહ ભીમદેવસિંહ 501 રૂપિયા આપીને માતાજી ભૂરિયા વડવાળી મેલડીનું વધાવો સાહેબ, વધાવો તાળીથી. ધન્યવાદ. મેહુલભાઈ બાલાભાઈ પાંગળ દિહોર રામપરાના ભૂરિયા વડવાળી મેલડીનો વધાવો સાહેબ, વધાવો તાળીના દાગથી. ધન્યવાદ. એ મેલડી આવ્યા છે જોગમાયા મારી રામપરાના ભૂરિયા વડવાળી ભગવતી જોગમાયા મહામાયા માં આવ્યા છે. મેલડી ભરોસે 201 રૂપિયો અને ટાણું છે ત્યારે સાહેબ મેલડીની હાજરીમાં દેવાનું. કોઈ બાકી રહી જતા હોય તો ફટોફટ આવી જાજો, ભગવતી મેલડી રમે છે ત્યારે. હોય તો સારી સવજનો મેલડી માનો સંદર્ભ, એ તો સારી સવજનો મેલડી માનો સંદર્ભ. હોયમાં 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 બેટા મેલડી માતરે સંદર્ભ સારી રે સોવટનો. સિહોર તાલુકાના પ્રમુખ શ્રી ભોજુભાઈ પધાર્યા છે, એમનું અહીંયા હાર્દિક હાર્દિક સ્વાગત છે. થોડીક જગ્યા અહીં કરી દેજો મારા બાપુ, આ બાજુ લઈ આવો ભોજુભાઈ બાજુ. પણ મેલડી રમે છે સાહેબ, મજા આવે. તાળીનો દાગ ભગવતી મેલડી આવ્યા છે ત્યારે. મારા જીવનની દોર મારી મેલડી અણમોલ, મારા હાથે મારી મેલડી નો હાથ છે, ઓ મારા જીવતર નો આધાર છે.
મારા જીવનની દોર મારી મેલડી અણમોલ, મારા માથે મારી મેલડી નો હાથ છે, ઓ મારા જીવતર નો આધાર છે. આ મેલડી વાળા. માતાજી મેલડીમાં રમે છે. ભાઈ વિજયભાઈ અને સંજયભાઈ આજે જે માંડવો કર્યો એને પહેલી વાર કર્યો છે રામપરા ભુરિયા વડવાળા મેલડીમાં. એમનો માંડવો પહેલી વાર છે. એટલો બધો માણસનો મલાવડો છે. આમાં ભૂરિયા વડવાળી મેલડીને માનવા વાળા કેટલા બેઠા? હાથ ઊંચો કરો તો. લગભગ બધાય મેલડી વાળા. હા, તો જેટલાય હાથ ઊંચો કર્યો, માં માં ભલાયું, માં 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 ભલો મારું ભેખનું ધર્મ, મારી મેલડી ભલો. લગભગ બધાએ હાથ ઊંચો કર્યો તો બધાને કાન નથી કહેતો, પણ બહારનો ટકોરો થયો છે, મેલડીની હાજરી છે, ખીચામાં હાથ નાખવાનો છે ને એક હોની નોટ ફરજિયાત બધાએ કાઢવાની છે. કારણ કે રામપરાના ભૂરિયા વડે બેઠા છે ને મેલડીના ખોળે બેઠા છે. નામ મારે કોઈનું નથી બોલવું હોમાં, પણ ફટોફટ આવી જવાનું, ઊભા થવા મળો ફટોફટ. મેલડી ભરોસે 201 રૂપિયા, મેલડી ભરોસે 101 રૂપિયા. અમારે મારા મામાનો દીકરો, મારા રાજુમાનો દીકરો ભાઈ વનરાજ લાઈવ જોવે છે સુરતથી, એમના તરફથી 201 રૂપિયો. એ એના બાપ દાદાના વ્યવહારમાં બેઠેલી ભગવતી મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડીનો વધાવે છે. વધાવો. મેલડી ભરોસે 51 રૂપિયા, બીજા 100 રૂપિયા મેલડી ભરોસે, મેલડી ભરોસે, મેલડી ભરોસે 101 રૂપિયો, મેલડી ભરોસે 101 રૂપિયો. ધન્યવાદ. વધાવો તાળીથી બીજા 100 રૂપિયા મેલડી ભરોસે. ફટોફટ આવી જાઓ મારો બાપ. મેલડી ભરોસે 101 રૂપિયો. મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડી વિના મારો રુદિયો રોવે, રોવે.
મેલડીમાં ભરોસો. ધન્યવાદ. રુદિયો રોવે રે મારો, રુદિયો રોવે રે, રુદિયો રોવે રે મારો, રુદિયો રોવે રે, માયાળુ મેલડી વિના રુદિયો. કાંતિભાઈ દેહુરભાઈ વાળા 500 ની રૂપિયા આપી અને ભગવતી જોગમાયા મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડીનો માંડવો વધાવે. લામધારની ખોડિયાર ભરોસે 200 ની રૂપિયો, ખોડિયાર ભરોસે 100 ની રૂપિયો. ધન્યવાદ. આ સરકારી ફાળાના.